સુરત શહેરમાં હવે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત કરવા પોલીસની ત્રીજી આંખ એટલે કે ડ્રોન ટેકનોલોજી વધુ શક્તિશાળી બની છે ગુજરાત પોલીસ દ્વારા સુરતને તાજેતરમાં આઠ નવા ડ્રોન ફાળવવામાં આવ્યા છે જ્યારે શહેર પાસે પહેલાથી જ બાર ડ્રોન ઉપલબ્ધ હતા એટલે હવે સુરત પોલીસ પાસે કુલ વીસ હાઈટેક ડ્રોન કાર્યરત રહેશે પોલીસ કમિશનર અનુભવસિંહ ગેહલોતના જણાવ્યા અનુસાર આવા ડ્રોનની મદદથી શહેરમાં પેટ્રોલિંગ કાર્ય વધુ અસરકારક રીતે અમલમાં મુકાશે તહેવારો રેલી મોટી સભાઓ અને અન્ય પ્રસંગો દરમિયાન ડ્રોન દ્વારા એરિયલ સર્વેલન્સ કરવામાં આવશે જેથી ભીડભાડ અને અનિચ્છનીય પ્રવૃત્તિ પર તાકીદે પગલાં લઈ શકાય ગુજરાત પોલીસ દ્વારા જો એ જો નવી ડ્રોનની ખરીદી થઈ છે એમાં માનની ડીજીપી ઓફિસ તરફથી આઠ જેટલા ધોરણ સુરત શહેરને ફાળવામાં આવેલા છે અને બાર જેટલા ધોરણ અમારા પાસે પહેલે હતા કુલ વીસ જેટલા ધોરણના ધોરણ સ્ક્વોડ બનાવવામાં આવેલા છે અને આ ધોરણનો ઉપયોગ કરીને અમે લોકો તો ચાહે ક્રાઉડ મેનેજમેન્ટ કરવાના ટ્રાફિક મેનેજમેન્ટ કરવાના અને સાથોસાથ જો અમારા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો એવા વિસ્તારો છે એના ચારો બાજુથી ડ્રોનના નજરમાં રાખીને અમે લોકો જો સર્ચ કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન કરવાના છીએ તો આ એક ફૂટેજ એના લઈને એના એવિડન્સ તરીકે જો કોર્ટમાં અમે લોકો પ્રસ્તુત કરવાના છીએ અને આ આવનાર દિવસોમાં જ તહેવારોના સીઝન ચાલુ થઈ રહ્યા છે ત્યારે આ ડ્રોણના મદદથી તમામ પ્રકારના લોર્ડર કંટ્રોલ કરવામાં પોલીસો ખૂબ મદદ મળવાના છે એક દ્રોણ કે કીધું પચીસ લાખ રૂપિયા છે અને પાંચ કિલોમીટર દૂર તક આ જઈ શકે છે અને ત્યાં સરસ ફૂટેજ આપી શકે છે આ તમામ અમારા છે ડીસીપી છે એના પાસે રહેશે એ સોજી પાસે રહેશે ટ્રાફિક પાસે અને ક્રાઇમ બ્રાન્ચમાં આ દ્રોણ ને થશે જેથી આ દરરોજ એનો ઉપયોગ થતા રહે આ પ્રકારને અમે લોકોને જો ઓપરેશન અમે લોકો નક્કી કરે છે